અમારું કંઈ છે જ નથી આમાં. આ તો સરકારની જગ્યા છે, સરકાર તમારા પ્લાન નાખવાની છે.
ના, જરા બી નહીં સર. અમને તમારો બી સહયોગ જોઈએ.
અમારો સહયોગ છે સર, પણ આ તો જે વાત
આ ધારાસભ્ય નથી સાંભળતા.
સાહેબ, અમે લાસ્ટ ટાઈમ જે
એક હોશિયાર ને ભણેલા માણસ તરીકે તમે આટલા આટલા માણસો સાથે આ એકદમ શાંતિપૂર્ણ રીતે આવેદનપત્ર આપવા માટે આવી તમે શકો છો.
આપ્યું, પતી ગયું સાહેબ, સાહેબ, પતી ગયું.
અને એવા સમયે તમે એવું કહો છો કે અમને કોણ સંભાળવાનું? That is wrong.
ના સર, અમે જતા હતા.
2 મિનિટ, 2 મિનિટ.
17 તારીખે
2 મિનિટ. મેં વાત કરી, અમે સાહેબ બધા બસમાં બેસી બી ગયા સાહેબ. અરવિંદભાઈ આવ્યા, ભાઈ ખાલી રજૂઆત કે તમે અરવિંદભાઈ.
વિસ્તાર કોનો?
અરવિંદભાઈ. જે
અરવિંદભાઈ લાગે.
ધારાસભ્ય અરવિંદભાઈ લાગે.
આખો તો આવેલો તમારે હાજર જવાનો છે.
સાહેબ, પણ મારું એક જ પૂછવું છે, આ સાઈડ આવતા
આજે આટલા દિવસોથી સંજયભાઈ, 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 તમને લાગે.
આજે અમારા 178 ધરમપુર વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ વલસાડ તાલુકાના ઉવાડા ગામમાં નગરપાલિકાના જે ડમ્પિંગ સાઇટ માટેનો કચરો ઠાલવવા માટેની જમીન સંપાદન બાબતે જે કાર્યવાહી સર્વે કરવામાં આવી રહ્યો, એનો ગામ લોકોનો વિરોધ અને એના આવેદનપત્રો મને પણ આપી ગયા. આજે ધવલભાઈ એમપી સાહેબને મળવા માટે ગામ લોકો એમની વલસાડની ઓફિસમાં આવ્યા હતા અને ધવલભાઈ આજે ગેરહાજર હતા, એટલે એ લોકોએ મને કીધું, એટલે મેં ધરમપુરથી સ્પેશિયલ આ એમપી ઓફિસમાં આવ્યો અને એમપી ઓફિસમાં પણ જઈને મેં ત્યાંના સરપંચશ્રી, આગેવાનો, ડેપ્યુટી સરપંચ, તાલુકા પંચાયતના પ્રમુખો, આજુબાજુ ગામના સરપંચો બધાને મળીને અને નગરપાલિકા સાથે પણ ચર્ચા કરી અને આ બાબતે મેં એ લોકોને ખાતરી આપી કે અમે ધવલભાઈ સાથે રહીને અમે તમારી સાથે છે, તમે કોઈ ચિંતા ના કરો. આ ડમ્પિંગ સાઇટમાં જે કંઈ પ્રશ્ન હશે એ રજૂઆત કરીને તમારો ગામ લોકો સાથે અમે છે, તમે કોઈ ચિંતા ના કરો. ને આ જે બધા કાગળિયા હતા, એમના આવેદનપત્રો હતા કે આજુબાજુ ગામમાં પણ બીજી જગ્યાના ખુલ્લા જે જમીન છે એના પુરાવા પણ મને આપ્યા. એ લઈને હું કલેક્ટર ઓફિસમાં આવતો હતો, તેમાં કેટલાક જે પાર્ટી વિરુદ્ધના કે જે લોકો હલકી રાજનીતિ કરવા માટે મને જે બદનામ કરવાની વાત કરે છે એ તદ્દન પાયાવિહોણી વાત છે. હું સદંતર બે ટર્મથી આ વિસ્તારના પ્રતિનિધિત્વ કરતો આવ્યો છું, પ્રજાને પડખે રહ્યો છું અને જે કંઈ સુખ દુઃખમાં કાયમ સાથે રહ્યો છું. પરંતુ આ લોકોએ એક રાજકીય મુદ્દો બનાવીને આ દિશામાં જાય એ યોગ્ય નથી. પરંતુ અમે આ ગામના લોકોના પ્રશ્નો માટે હંમેશા ચિંતિત રહ્યા છે અને રહીશું.
પછી કઈ વાત કરીને આ સમગ્ર મુદ્દાને વાળવામાં આવ્યો? એ લોકોને કઈ રીતે સમજાવવામાં આવ્યા જે રીતે ધરણા ઉપર બેસી ગયા હતા?
એ લોકોને ખબર જ નહીં હતી કે અમે ક્યાં મિટિંગ કરી, શું કર્યું ને હું આ બધું જ કામ લઈને આવતો હતો. ને એ લોકોને એક જ વસ્તુ છે કે એ લોકો ખાલી રાજકીય સ્ટન્ટ કરવા માટે, પબ્લિકને ઉભાડો કરવા માટે જ એ લોકો ત્યાં ઊભા હતા ને એ લોકો તક જોઈને એ લોકોએ બધું ઉશ્કેરણી કરી. બાકી એવો કોઈ ઈરાદો મારો નથી અને એ બાબતમાં કંઈ પણ લાગણીની ઠેસ પહોંચતી હોય તો મેં માફી પણ માંગુ છું. એમાં પણ મારો કોઈ એવો કોઈ ઈરાદો નથી કે એવો કોઈ સ્પષ્ટ કોઈ જગ્યાએ થતું નથી ને એક લોકો માત્ર ને માત્ર રાજકીય સ્ટન્ટ કરે એ વ્યાજબી નથી.
અને આજે નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ જે ત્યાં આવવાની છે એને અટકાવવા માટે કઈ રીતના પ્રયાસ રહેશે?
આ નગરપાલિકાની ડમ્પિંગ સાઇટમાં એ લોકોનો પણ અત્યારે જે જગ્યાએ ડમ્પિંગ થતું છે તેમાં પણ એ લોકો બધું આખું જોઈશે, એ બધા બીજા વિસ્તારો પણ જોશે. વચ્ચે લીલાપુર બાબતમાં પણ ડમ્પિંગ સાઇટ કરેલી અને ત્યાંના વિરોધ થવાના કારણે એ રદ થયેલું છે. અને અત્યારે પણ જે આ ગામ જે એક નદી ઔરંગા નદી કિનારે આવેલું છે ને ડમ્પિંગ સાઇટ થવાથી આનું જે ચોમાસાનું પાણી જ્યારે પડે ત્યારે એને પ્રદૂષિત પણ થશે. એટલે એ બાબતમાં બધી જે રજૂઆત છે અને ખેતીલાયક વિસ્તાર છે એટલે એ બધું જ અમે રજૂઆત કરીને કલેક્ટર સાહેબ પાસે અમે રજૂઆત કરીશું ને એમ એ બાબતમાં જરૂરી અમારા લેવલે અમે એક ખરેખર જનપ્રતિનિધિ તરીકે કામ કરી રહ્યા છે, એ કામ ચોક્કસ કરીશું એ ખાતરી પણ એ લોકોને આપી છે. અને સરપંચ લોકો અને આગેવાનો બધા જ સંતોષ અમારી રજૂઆતથી થયેલા છે.
નગરપાલિકાનો જે ડમ્પિંગ પ્લાન્ટ છે અમારા ગામમાં ચાલુ કરવા માટે આવેલા છે, એનો વિરોધ કરવા માટે આવેદનપત્ર આપવા માટે આવેલા છે.
શું થઈ શકે છે આ સાઇટને કારણે, શું શું સમસ્યાઓ છે?
સાઇટના કારણે પહેલાં તો સરકારે જાહેર કરેલો ગ્રીન બેલ્ટની અંદર આવેલું અમારું ગામ છે. બારે માસ પાણી સાથે જ લીલુંછમ ગામ છે, બારે માસ ખેતી ઉત્પન્ન થતી ગામ છે. અને આ ડમ્પિંગ સાઇટથી ખેતીને 90% ખેતી પર નિર્ભર ગામ છે અને બાકીના ખેત મજૂરો છે જે આ ખેતીમાં જ કામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. આ ડમ્પિંગ પ્લાન્ટથી પૂરેપૂરો ખેતીનો વિનાશ થઈ જશે. એક ગામ તો બધા સાથે લાગેલા 5 થી 6 ગામનો વિનાશ થઈ જશે ખેતીનો અને ખેત મજૂરો બી ભૂખે મરશે.
ગામજનોનો વિરોધ મુખ્ય કારણ એ છે કે આજથી 14 તારીખે અમારા ગામના સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી એ લોકો દ્વારા જાણ કરવામાં આવી કે ગામમાં, આપણા ઓવાડા ગામમાં ડમ્પિંગ સાઇટનો કચરો જે કોઈ પણ છે શહેરીજનોનો એ નાખવાની ચર્ચા ચાલી રહી હતી, તો એમને લઈને ગામ સભા બોલાવવામાં આવી. સૌપ્રથમ તો ગામ સભામાં જે તે સમયે અમારી ચર્ચા થઈ સરપંચશ્રી જોડે, તો ગામ સભામાં ખુલ્લા મોઢે અમે લોકોએ ના પાડી કે આપણા ગામમાં શહેરીજનોનો કચરો નહીં જોઈએ, કેમ કે આપણે કુદરતી વાતાવરણમાં રહીએ છીએ. પરંતુ સરકારશ્રીને અમે રજૂઆત કરવા આજથી 17 તારીખે આવેલા હતા કલેક્ટર સાહેબશ્રીને, પણ અમારી કોઈ વાત સાંભળવામાં આવી નથી. તેને લઈને આજે ઠક્કરવાડા ગામથી, ઠક્કરવાડા ગામના જે રહીશો છે, ત્યાંના આગેવાનો છે, એમનો જે આ ડમ્પિંગ સાઇટ જ્યાં આવવાની છે અમારા ઓવાડા ગામના છેવાડા નાકે, તો એ 400 મીટર દૂરી ઉપર હનુમાન ફળિયું આવેલું છે. ત્યાંના રહીશોને પણ એટલી તકલીફ આવે છે કે તેનો કોઈ હદપાર જ નથી. પરંતુ આજે ઠક્કરવાડા ગામના આગેવાનો ટોટલી કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે.